વડોદરાની મધ્યમાં આવેલ દાંડિયા બજાર શંકર ટેકરી વિસ્તારમાં શાહુડી જોવા મળી. જાહેર માર્ગ ઉપર શાહુડી જોવા મળતા જ લોકોમાં કુતૂહલ. વિસ્તારના લોકો દ્વારા વન વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો.
જી, શું નામ છે તમારું? આ કયો વિસ્તાર છે અને અત્યારે શું જોવા મળ્યું હતું?
મારું નામ અદ્વૈત કારકર છે. હું દાંડિયા બજાર વિસ્તારમાં રહું છું, શંકર ટેકરી પર, જે નાળા તરફ આવેલું છે. ત્યાંથી એક પોર્ક્યુપાઇન જોવા મળેલું છે, જે આ વિસ્તારમાં 3-4 વખત રાતે જોવા મળેલું છે ને અત્યારે આ વિસ્તારમાં ફરી રહ્યું છે.
જાણ કરવામાં આવી છે ફોરેસ્ટ વિભાગને કોઈ?
ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી છે. એમને કીધું છે કે કોઈ માણસોને મોકલી રહ્યા છે.